નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો શિનોર સમાચાર. અંજાર ગાયત્રી ચાર રસ્તાથી મેઘપર જવાના મુખ્ય માર્ગ ઉપર આવેલ બોક્સ કેનાલમાં થયેલ ગાબડામાં પડેલા ત્રણ પશુઓને નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા રાજેન્દ્રસિંહ જાડેજાની ઉપસ્થિતિમાં પાલિકાની સેનિટેશન ટીમ દ્વારા જેસીબી મશીનની મદદથી સુરક્ષિત રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. અંજાર ગાયત્રી ચાર રસ્તાથી મેઘપર જવાના મુખ્ય માર્ગ ઉપર બોક્સ કેનાલ આવેલી છે, ત્યારે આ કેનાલમાં આજરોજ બે ગાય અને એક આખલો મળી કુલ ત્રણ પશુઓ ખાબક્યા હતા, જે અંગેની જાણ રહીશો દ્વારા નગરપાલિકાના વિરોધ પક્ષ નેતા રાજેન્દ્રસિંહ જાડેજાને કરાઈ, જેની જાણ થતાં જ તેઓ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી બનાવ સંદર્ભે નગરપાલિકાના સેનિટેશન ઓફિસર જીતુભાઈ જોશીને પણ જાણ કરાઈ, જે બાદ નગરપાલિકાની સેનિટેશન ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી જેસીબી મશીનની મદદથી કેનાલમાં પડેલ ગાબડામાં ખાબકેલા ત્રણેય પશુઓને ભારે જહેમત બાદ રેસ્ક્યુ કરી સુરક્ષિત બહાર કાઢવામાં આવ્યા હતા. આ દરમિયાન ત્યાં હાજર સ્થાનિક રહીશોએ વિરોધ પક્ષના નેતા રાજેન્દ્રસિંહ જાડેજા સહિત નગરપાલિકાના પ્રમુખ વૈભવભાઈ કોથરાની સાથે સેનિટેશન ટીમનો આભાર માન્યો. રિપોર્ટર ભરત ઠાકોર, Shinor Samachar News, Kutch.
નમસ્કાર, હું રાજેન્દ્રસિંહ જાડેજા, વિરોધ પક્ષ નેતા, અંજાર નગરપાલિકા. આજરોજ ગાયત્રી ચાર રસ્તાથી મેઘપર જતા રોડની પર આવેલ બોક્સ કેનાલમાં જે ગાબડા પડી ગયેલ હોવાથી એમાં ત્યાંના રહેવાસીઓ દ્વારા અમને ફરિયાદ કરવામાં આવી હતી કે ત્રણ પશુઓ પડી ગયેલ હતા. તેની નગરપાલિકાના સહયોગથી અમે ત્રણેય પશુઓને સુરક્ષિત બચાવી લીધા છે. પરંતુ આજે આપના આ ચેનલના માધ્યમથી હું લોકોને જણાવવા માંગુ છું કે આ કેનાલ જે આરએનબી વિભાગ દ્વારા બનાવવામાં આવી છે, મેં અગાઉ પણ ફરિયાદ કરેલી કે આ આરએનબી વિભાગે જે નબળી ગુણવત્તાવાળી કેનાલ બનાવી છે તેને નોટિસ આપો, જે હજી સુધી અપાઈ નથી. આજે પણ બાંધકામ વિભાગના એન્જિનિયરને મારા દ્વારા ટેલિફોનિક જાણ કરાઈ છે કે તાત્કાલિક ધોરણે આ જે નબળી ગુણવત્તાવાળી કેનાલ બનાવી છે તેને નોટિસ પાઠવું. હવે જોવાનું રહ્યું શું કરવામાં આવે છે નગરપાલિકા દ્વારા. જય ભારત, જય હિન્દ.